મિતની તો આજે ખુશી સમાતી નથી. આજે તે ઘોડે ચઢીને ઠાઠમાઠ સાથે પરણવા જઈ રહ્યો છે. સાજન માજન સાથે અને ઢોલ નગારા સાથે તે જાન લઈને બસ દુલ્હનને પરણવા જવાની તૈયારીમાં જ થનગની રહ્યો છે. બસ એ સાથે જ જાન ત્યાં લગ્ન હોલ પાસે ઊભી રહે છે. જાનૈયાઓ તો બસ ત્યાં પહોંચતા જ ખાવા પીવામાં અને તૈયાર થવામાં વ્યસ્ત થઈ જાય છે. લોકોને તૈયાર થઈને ફોટા પડાવવામાં રસ છે. એક મિત છે જે બસ તેની દુલ્હનને જોવા માટે તલપાપડ છે. આમ કહેવા જઈએ તો મિતની શ્રદ્ધા સાથે 2 મહિના પહેલા જ સગાઈ થઈ હતી. બહુ ઓછી તેમની વચ્ચે વાતચીત થતી. હજુ બંને એકબીજા સાથે એટલા લાગણીના તાતણે બંધાયા પણ નથી. પહેલા દિવસે બંને એકબીજાને જોવા માટે મળ્યા હતા. થોડી ઘણી વાતચીત થઈ હતી. શ્રદ્ધા બહુ ઓછું બોલતી હતી. તેને લાગ્યું કે કદાચ તેને બોલવા ઓછું જોઈતું હશે અને તે ફક્ત મિતે પૂછેલા પ્રશ્નોના ટૂંકાણમાં જવાબ આપતી હતી. પણ શ્રદ્ધાનો ચહેરો જ એવો છે કે કોઈને પણ એક નજરમાં ગમી જાય. સામેવાળાને એમ થાય કે બસ એક પલક પણ માર્યા વિના તેને જોયા જ કરે. એકદમ શ્વેતવર્ણી કાયા, લાંબા કાળા અને રેશમી વાળ, અણિયાળી આંખો, કાળી ભમ્મર અને મસ્ત વળાંકોવાળી નેણો, માછલી જેવા મુલાયમ ગુલાબી હોઠ ગાલે પડતા, ખંજન એકવડીઓ પણ નમણાશથી ભરેલો, શરીરનો બાધો માસૂમ ચહેરો. મિતને તો શ્રદ્ધા ગમી જ ગઈ હતી. પહેલી જ નજરમાં. 2 દિવસ પછી શ્રદ્ધાના ઘરેથી પણ હા આવી ગઈ હતી. આમ તો શ્રદ્ધાના પરિવારમાં તે અને તેના પિતા જ છે. તેની મમ્મી તો તે 4 વર્ષની હતી ત્યારે જ સગર્ભાવસ્થામાં મૃત્યુ પામી હતી. આથી માતાની મમતા તો તેણે એ સમયે જ ગુમાવી દીધી હતી. તેના પપ્પા એક પ્રાઇવેટ નોકરી કરતા હતા. તેમની બદલી પણ એ સમયે તો અવારનવાર થતી રહેતી. તેમણે નક્કી કર્યું કે શ્રદ્ધાને સારી જિંદગી આપવા માટે તે બીજા લગ્ન નહીં કરે. તેમને ઊંડે ઊંડે લાગી રહ્યું છે કે તેમના કારણે જ તેના માથેથી માતાની મમતા જતી રહી છે, કારણ કે ડોક્ટરના કહેવા છતાં કે તેની મમ્મીને બીજી વારની પ્રેગ્નન્સીમાં જોખમ છે, છતાં તેના પપ્પાની એક છોકરાની ઈચ્છા હોવાથી તેમણે પ્રેગ્નન્સી રાખી હતી અને એમાં છોકરાની તો એમની ઈચ્છા પૂર્ણ ન થઈ ને એક દીકરીએ માતા અને પતિએ પત્ની ગુમાવી. આમ તો જે પણ થાય છે તે કુદરતની ઈચ્છા મુજબ જ થાય છે. આ તો માણસ માત્ર નિમિત્ત બને છે. પણ બસ એ દિવસથી તેના પિતાએ હજુ સુધી બીજા લગ્ન કર્યા નથી અને શ્રદ્ધાને તેના મા બાપ બંનેનો પ્રેમ તેમણે જ આપ્યો છે. મિતની શ્રદ્ધા સાથેની સગાઈ પછી તેની સાથે બહુ ઓછી વાર ફોનમાં પણ વાત થઈ હતી.
કારણ કે સગાઈના થોડા દિવસ પછી જ મિતના પપ્પાને જીભનું કેન્સરનું નિદાન થયું હતું અને તે પણ છેલ્લા સ્ટેજમાં, એટલે ટ્રીટમેન્ટ પણ કરાવી, પણ આખરે ડોક્ટરે કહી દીધું કે જેટલી થાય તેટલી સેવા કરો. પણ તેના પપ્પાની આખરી ઈચ્છા હતી કે તેમના જીવતા મિતના લગ્ન થઈ જાય. આમ તો તેમની સરકારી નોકરી હોવાથી પેન્શન તો આવવાનું છે, એટલે આર્થિક રીતે બહુ ચિંતા નથી. એટલે શ્રદ્ધાના પપ્પાને વાત કરીને 2 મહિનાના ટૂંકા સમયમાં લગ્ન અને તૈયારી થાય છે. એટલે એ બંને તો માંડ 2 વખત જ રૂબરૂમાં મળ્યા હતા. સગાઈ પછી બસ પછી તો આજે રંગેચંગે બંનેના ધામધૂમથી લગ્ન થઈ જાય છે અને શ્રદ્ધા પણ ખૂબ દુઃખ સાથે તેનું પિયર છોડીને સાસરે આવે છે. મિત પણ દરેક છોકરાની જેમ જ પોતાની સુહાગરાત માટે બહુ ઉત્સાહિત છે. મિતના ઘરે આખો સંયુક્ત પરિવાર સાથે રહે છે. તેના બે કાકા કાકી, તેમના દીકરા દીકરી, બા દાદા બધા જ સાથે રહે છે. ઘરે આવીને બધી વિધિ પૂર્ણ થતાં જ પહેલા તેના સૌથી નાના કાકી પહેલા શ્રદ્ધાને મિતના રૂમમાં મૂકી જાય છે અને પછી થોડી વારમાં મિત અંદર આવે છે. મિત તો શ્રદ્ધાને આમ જોતો જ રહે છે, કારણ કે શ્રદ્ધા એ તો કપડાં પણ બદલી દીધા છે અને એ પણ એક લાંબુ ટોપ અને ફૂલ લેગાવાળો નાઇટ ડ્રેસ, અને તે તો એ શણગારાયેલા રૂમમાં તે ફૂલોને બધું સાઈડમાં કરીને સૂવા માટેની તૈયારી કરી રહી છે. સામાન્ય રીતે તો આજે છોકરીઓ આ દિવસે ફેન્સી ગાઉન કે વનપીસ પહેરતી હોય અને તે પણ સામે આ દિવસ માટે ઉત્સાહિત હોય. મિતને તો કંઈ સમજાતું નથી. તે આવીને પહેલા રૂમની સ્ટોપર બંધ કરે છે. સામાન્ય રીતે આ દિવસે છોકરી પણ કેટલી તૈયારી સાથે હોય જ્યારે તેની સુહાગરાત હોય. તે કહે છે, શ્રદ્ધા, તારી તબિયત તો સારી છે ને, તને ઊંઘ આવે છે? શ્રદ્ધા તો એકદમ નોર્મલ રીતે કહે છે, હા, હવે તો સૂઈ જ જવાનું ને, મારી તબિયત એકદમ સારી છે. મિતના મગજમાં તો ઘડીભરના સમયમાં અનેક વિચારો આવી જાય છે. તેને પરાણે લગ્ન કર્યા હશે, તેના જીવનમાં બીજું કોઈ હશે, તેના તો બધા સપના અને બધી ઈચ્છાઓ ચકનાચૂર થઈ રહી છે એવું તેને લાગી રહ્યું છે. તે પરાણે કપડાં બદલીને બહાર આવે છે. તેમના રૂમમાં તો એક જ બેડ છે, એટલે તે આવીને પછી શ્રદ્ધાની પાસે બેડમાં આવીને સૂવે છે. ત્યાં જ શ્રદ્ધા ત્યાંથી ખસીને સાઈડમાં જઈને સૂઈ જાય છે. મિત, શું થયું શ્રદ્ધા, તને ના ગમ્યું? તું મને તારી પાસે નહીં સૂવા દે? શ્રદ્ધા, તમે અહીં મારી સાથે સૂવાના, એ એક નાના છોકરા જેવું કહી રહી છે. મિત, તું કેમ આવું કહે છે? આપણા લગ્ન થયા તો આપણે અહીં સાથે જ સૂઈશું ને, એક પલંગ પર. શ્રદ્ધા તો સારું એવું હોય તો સૂઈ જાવ, પણ તે તો જાણે લગ્ન એટલે શું, એમાં શું હોય એવું કંઈ ખબર જ ના હોય એમ વર્તન કરી રહી છે. મિતને મનમાં થોડો ગુસ્સો આવી જાય છે, પણ છતાં તે કંટ્રોલ કરે છે.
અને સાચું જાણવાનો પ્રયત્ન કરે છે કે તે નાટક કરી રહી છે કે તેને કંઈ ખબર નથી પડતી કે તેને સાચે જ ખબર નથી, કારણ કે આ જમાનામાં કોઈને આવી બધી ખબર ના હોય એ વાત તેના માનવામાં આવતી નથી, એટલે તે પૂછી જ લે છે, શ્રદ્ધા તે લગ્ન કેમ કર્યા, કોઈના દબાણથી કર્યા છે? શ્રદ્ધાના પપ્પા કહેતા હતા કે દીકરી હવે મોટી થઈ જાય એટલે તેના લગ્ન કરી દેવા જોઈએ, તે અહીં પારકી થાપણ કહેવાય. અને એ એવું પણ કહેતા હતા કે મિત હવે તારું બધું ધ્યાન રાખશે, હવે એ જ તારું ઘર છે, એ કહે મુજબ ત્યાં રહેજે. મિત, તારી કોઈ ફ્રેન્ડ છે? શ્રદ્ધા, હા, પહેલા હું પાંચમા ધોરણમાં હતી ત્યારે મારી બે બહેનપણી હતી, પણ પછી તો અમે વિજાપુર છોડી દીધું હતું. ત્યાર પછી તો પપ્પાની દર એકાદ બે વર્ષે બદલી થતી, એટલે હું એમની સાથે બીજી બીજી જગ્યાએ જતી. હું 10મા ધોરણમાં હતી ત્યાં પણ હું ખાસ કોઈ સાથે વાત ના કરતી, સ્કૂલ પતે એટલે ઘરે આવી જવું. મારું 10મું ધોરણ પૂરું થતાં પપ્પાની એક ગામડામાં બદલી થઈ તો ત્યાં આગળ ભણવાની વ્યવસ્થા નહોતી, એટલે મેં ભણવાનું છોડી દીધું હતું. મિત, ત્યાં ગામમાં તો તારી કોઈ બહેનપણી હશે ને? શ્રદ્ધાના પપ્પા નોકરીએ જાય, સવારે તેમને મને કોઈના ઘરે જવાની ના પાડી હતી, એટલે આખો દિવસ હું ઘરમાં જ રહું. હું બહાર જવાનું કહેતી તો એ મને કહેતા કે આખો દિવસ હું નોકરી પર હોઉં ને કોની નજર કેવી હોય, એટલે બહાર નહીં જવાનું, એટલે હું ક્યારેય બહાર નીકળતી જ નહીં. મિતને તો અત્યારે સુહાગરાત નહીં પણ પર્સનાલિટી ડેવલપમેન્ટના લેક્ચર માટે બેસાડ્યો હોય એવું લાગી રહ્યું છે. તે તેની વાત આગળ પૂછતા કહે છે, તો આખો દિવસ તું ઘરે શું કરતી હતી? સવારે પપ્પા 10 વાગે જમવાનું તૈયાર કરીને જાય, એટલે પછી એમનું ટિફિન હું ભરી દઉં અને પછી મોડા હું જમી લઉં અને ઘરનું બધું કામ પતાવું. ટીવીમાં થોડા સમાચાર આવે અને થોડીક જ ચેનલો આવતી, એટલે થોડા ગીતો જોતી. મિત, તો એ પરથી તને ખબર ના પડી કે લગ્ન પછી શું હોય? શ્રદ્ધા, પણ એ તો ટીવીમાં બધું હોય ને, સાચેમાં થોડી હોય. એવું કંઈ કરતા તો મેં કોઈને કદી જોયા નથી. અરે મારે તમને પૂછવાનું રહી ગયું કે કાલે મારે શું કરવાનું? વહેલા ઉઠવાનું? મને રસોઈ બનાવતા તો આવડતી નથી, મિતની તો કાપો તો પણ લોહી ના નીકળે એવી હાલત છે. શ્રદ્ધા પર ગુસ્સો કરે છે કે તેની દયા ખાય કે પોતાની જાત પર ગુસ્સે થાય કે તેને આ બધી કેમ પહેલા ખબર ના પડી કે એને શ્રદ્ધાને વધુ ઓળખવાની કોશિશ ના કરી, એને કંઈ જ સમજાતું નથી. મિત, હા, વહેલા 6 વાગે ઉઠી જજે અને રસોઈ તો પછી ધીમે ધીમે શીખી જજે.
આ સાંભળીને શ્રદ્ધાના એ માસૂમ ચહેરા પર ખુશી આવી જાય છે. મિત તો આ બધું જોઈ જ રહ્યો છે. તેને સમજાઈ જાય છે કે આ બધું જ તેના ઉછેરની ઉણપ, તેનું બહારની દુનિયામાં કોઈ સાથે ના ભળવું, એક પિતા અને દીકરી વચ્ચે અમુક ઉંમર પછી બધી જ વાત એક પિતા દીકરીને ના સમજાવી શકે. આ બધી જ વસ્તુને કારણે શ્રદ્ધા આજે પણ લગ્ન બાબતે એક નાનકડા બાળ જેવું વર્તન કરી રહી છે. તે વિચારે છે, પણ આ બધું હું થોડું ભોગવું, આખી જિંદગી હું આને કેવી રીતે સાચવું, મારા સપનાઓનું શું? તે વિચારે છે કે કાલે સવારે જ હું મારા નાના કાકાને વાત કરીશ, કારણ કે એ તેના કાકા કરતાં પણ દોસ્ત વધારે હતા અને એ ઘરમાં બધાને વાત કરશે અને પછી શ્રદ્ધાને પાછી તેના પિયર મોકલી દઈશ, પછી હું છૂટો આ પાગલમાંથી. એ તો હજુ વિચારોમાં જ ખોવાયેલો છે. ત્યાં એ જુએ છે કે શ્રદ્ધા તો એક નાના છોકરાની જેમ ત્યાં બેડના એક છેડે જઈને સૂઈ ગઈ છે. તે એકદમ માસૂમ અને નિર્દોષ લાગી રહી છે. મિત ઊભો થઈને તેને ઓઢાડે છે અને સૂતા સૂતા ફક્ત તેના ચહેરા સામે જોઈ રહ્યો છે. તેને એના પર વહાલ ઉભરાઈ આવે છે. એ સાથે જ તેને આજ સવારનો સમય યાદ આવે છે કે તે કેટલો ખુશ હતો કે આજે તેના લગ્ન છે. એક એક પળો તે યાદ કરી રહ્યો છે. તેને સાત ફેરાના એ સાત વચનો યાદ આવે છે જે ગોર મહારાજે તેમને બહુ સારી રીતે સમજાવ્યા હતા. ત્યારે તો તે આ બધું નિભાવવા માટે કેટલો તૈયાર હતો અને થોડા જ કલાકોમાં આ શું? તે પોતાની જાતને કહેવા લાગ્યો, હું આટલા જ સમયમાં આ બધું ભૂલીને શ્રદ્ધાને છોડવાની વાત કરી રહ્યો છું. આ મારા સંસ્કાર થોડા છે અને હું એને આમ છોડી દઈશ તો શ્રદ્ધાનું શું થશે? એ આખી રાત વિચારોમાં સૂઈ શકતો નથી. આખરે તે એક નિર્ણય કરી દે છે કે શ્રદ્ધા હવે મારી જ છે. કોઈ પણ રીતે તેને આ દુનિયાદારી શીખવીને હું તેને તેની પોતાની ઓળખ અપાવીશ અને એ જાતે જ મારા પ્રેમમાં પાગલ થઈને મારી પાસે આવશે. ત્યાં સુધી હું સામેથી એની પાસે ક્યારેય શારીરિક સુખ માટે માગણી નહીં કરું. અને મિત તૈયાર થઈ જાય છે શ્રદ્ધાની રાહ જોવા માટે અને તે એલાર્મ મૂકીને સૂઈ જાય છે. સવારે 5:30 વાગે અલાર્મ વાગતા શ્રદ્ધા જાગી જાય છે. તે વિચારે છે, હું નાહી લઉં, 6 વાગે તો મારે બહાર બધા પાસે જવું પડશે. 6 વાગે મિત ઉઠે છે તો શ્રદ્ધા સાડી પહેરવાની કોશિશ કરી રહી છે. તે ધોયેલા ખુલ્લા વાળમાં એકદમ મસ્ત લાગી રહી છે, પણ સાડી સિલ્કની હોવાથી તેનાથી પહેરાતી નહોતી, એટલે મિતને હસવું આવી જાય છે. તે કહે છે, તું ઊભી રહે, હું કાકીને બોલાવું છું. પછી તેના કાકી આવીને તેને સાડી પહેરાવે છે અને તે ફક્ત એટલું કહે છે, કાકી, શ્રદ્ધાને રસોઈ બહુ એટલી આવડતી નથી, તો તેને થોડી હેલ્પ કરજો.
મિતના એ નાના કાકા અને કાકી તેના થોડા ક્લોઝ છે, એટલે તેમને એટલું કહે છે, બાકી કંઈ વાત નથી કરતો. પહેલા 2-3 દિવસ તો એમ જ નીકળી જાય છે. મિતના મમ્મીને આમ થોડી કુશળ ઘરરખું વહુ જોઈતી હતી. તેઓ થોડા રૂઢિચુસ્ત પણ છે. તેમને એમ હતું કે શ્રદ્ધા તેમના સમાજની છે, ભલે તે બહાર રહેતી હતી પણ તેની મમ્મી નથી, એટલે તેના પર બધી જવાબદારી આવી જતા તે ઘડાયેલી હશે, એટલે તેમના કુટુંબમાં પણ તેમની વાહ વાહ થશે. પણ તેમને ખબર નહોતી કે તેમની આ માન્યતાઓ પર પાણી ફરી વળવાનું છે. મિતને આમ તો પોતાનો મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો ધંધો છે. તેના બીજા 3 ફ્રેન્ડ એટલે કે કુલ 4 જણા સાથે મળીને અલગ અલગ શહેરમાં ધંધો કરે છે. તેને પણ 12મા ધોરણ પછી એક વર્ષ કોલેજ કરીને ભણવાનું છોડીને આ ધંધામાં સેટ થઈ ગયો છે. એટલે જ તેને એમ હતું કે ભલે શ્રદ્ધા બહુ ભણેલી નથી પણ મને મારા પરિવારને સાચવશે એટલે બહુ, પણ શ્રદ્ધા વિશે આવું તો એણે સપનામાં પણ વિચાર્યું નહોતું. મિતે હનીમૂન માટે જવા દસેક દિવસ માટે તો ધંધા માટે નહીં જવાનું નક્કી કર્યું હતું, પણ અહીં તો તેના પર પાણી ફરી વળતા ઘરેથી તેના કાકા તેને હનીમૂન માટે કહે છે, તો તે કહે છે હમણાં મારે બધું થોડું કામ છે, તો પછી જઈશું. શ્રદ્ધાને મિતના કાકી થોડું રસોઈને બધું શીખવે છે, પણ સામાન્ય રીતે એક સાસુની વ્યાખ્યા મુજબ તેની મમ્મી મિતને સંભળાવવાનું શરૂ કરે છે કે મને તો એમ કે મારી વહુ એવી છે કે નાતમાં મારો ડંકો વાગશે, પણ આને તો રસોઈ પણ કરતા નથી આવડતી. વળી મિતને થયું આ રસોઈમાં મમ્મી આટલું સંભળાવે છે, બાકી સાચી હકીકત ખબર પડે તો તો ખબર નહીં એ શું કરશે. પહેલા તેને એમ થયું હતું કે શ્રદ્ધા બધા સાથે રહેશે તો એ ઘડાઈ જશે, પણ એને લાગ્યું કે મમ્મીના મહેણા સાંભળીને એ જેટલું શીખતી હશે એ પણ ભૂલી જશે, કારણ કે તેને કોઈ દિવસ આવું બધું જોયું પણ નથી. તે હવે મિત સાથે ધીમે ધીમે તેના પર વિશ્વાસ કરવા લાગી છે અને અહીં બધાની વચ્ચે હું તેને આ બધું શીખવાડવાની કોશિશ કરીશ તો તેઓ મને પાગલ કહેશે, મારી મજાક કરશે. મિત પણ ધીરે ધીરે તેની સાથે દુનિયાદારીની બધી કરે છે અને તેને બધું સમજાવે છે. શ્રદ્ધાને પણ હવે મિત સાથે મજા આવે છે, પણ મિત હવે અલગ દિશામાં વિચારે છે કે મને એવું લાગે છે કે એકાદ વર્ષ માટે શ્રદ્ધાને લઈને બીજા શહેરમાં રહેવું જોઈએ. તેના એક ફ્રેન્ડે તેને બીજા શહેરમાં ધંધા માટે જવા કહ્યું હતું, પણ એ વખતે તેને બધો પરિવાર અહીં છે એમ વિચારીને ના પાડી હતી. હવે તે સુજલને ફોન કરીને ત્યાંના પોતાના બિઝનેસ અને સ્કોપ વિશે અત્યારની સ્થિતિમાં શું છે એ બધું જાણી લે છે અને બધું સારું લાગતા તે શ્રદ્ધાને લઈને બીજા શહેરમાં રહેવા જતો રહે છે.
અહીં બીજા જગ્યાએ તેઓ એક મકાન ભાડે રાખે છે. હવે શ્રદ્ધા એકાદ બે મહિનામાં અમુક રસોઈ શીખી ગઈ છે. હવે બંને એકલા હોવાથી મિતને પણ એવો સંકોચ નથી, એટલે તે શ્રદ્ધાને રસોઈ, ઘરનું મેનેજમેન્ટ બધું ધીમે ધીમે શીખવે છે અને તે શ્રદ્ધાને એક મોબાઈલ અપાવી દે છે. એમ તો શ્રદ્ધા હોશિયાર જ છે, બસ તેના ઉછેરમાં રહેલા અભાવને કારણે તે આવી છે. મિત તેને મોબાઈલમાં બધું શીખવે છે, બધા વિડીયોઝને કયા કેમ જોવા બધું શીખવે છે. તે શરૂઆતમાં તો બધી ચીજવસ્તુઓ લેવા શ્રદ્ધાને સાથે લઈ જાય છે અને હવે તો તેને અમુક વસ્તુઓ લેવા મોકલે છે. એક દિવસ રાત્રે મિત વહેલા ઘરે આવી જાય છે. તે શ્રદ્ધાને બાજુમાં બેસાડે છે અને તે કેટલાક લગ્ન જીવનના વિડીયોઝ બતાવે છે. હજુ સુધી તે દરરોજ તેને બધું થોડું થોડું સમજાવે છે. શ્રદ્ધા પણ એમ તો એક નોર્મલ જ સ્ત્રી છે, તેને પણ લાગણી, સંવેદના, ઈચ્છા પણ હોય જ ને. શ્રદ્ધાને પણ આજે મિત પર આજે વહાલ આવે છે. રોજ તેઓ એક જ બેડ પર સૂવે છે, પણ જુદા જુદા. આજે શ્રદ્ધા સામેથી આવીને મિતની પાસે આવીને વીંટળાઈને સૂઈ જાય છે. મિત તો જાણે તેની લાંબી તપસ્યાનો અંત આવ્યો હોય એમ બહુ જ ખુશ થઈ જાય છે અને તે શ્રદ્ધાને પોતાના બાહોમાં લઈ લે છે. તેને એવું લાગે છે કે આજે તેની મહેનત ફળી છે અને કહેવા ખાતર તો બધા લગ્ન કરીને ફેરા ફરે છે, પણ સાચા અર્થમાં તો આ ફેરાને કોઈ જ નિભાવે છે જેમ મિતે શ્રદ્ધા સાથે નિભાવ્યા છે. આજે 4 મહિના પછી મિતને પૂર્ણ રીતે શ્રદ્ધાને મેળવવામાં સફળતા મળી છે, એ પણ તેની ઈચ્છા, પરવાનગી અને પ્રેમ સાથે. શ્રદ્ધા મિતને કહે છે, તમે ખરેખર મારી સાથે લગ્ન સંબંધ નિભાવ્યો છે, સાચા અર્થમાં લગ્ન શું છે એ સમજાવ્યું છે. હું તો બસ પરણીને આવી ગઈ હતી. જેમ એક નાના બાળકને સ્કૂલમાં મૂકી આવે તેમ કૂવામાંના દેડકા જેવી સ્થિતિ હતી. કદાચ તમારી જગ્યાએ બીજું કોઈ પણ હોત તો મને ક્યારની તરછોડી દીધી હોત. કદાચ વધારે સમજણ ના હોય, પણ લગ્ન પછીના કેવા સંબંધો હોય એ પણ મને નહોતી ખબર. હું ખરેખર પાગલ હતી. અને મિત અને શ્રદ્ધાની ખરેખર લગ્ન જીવનની શરૂઆત થાય છે. મિતની એ જ મોટાઈ છે કે તેણે હજુ સુધી આ વાત કોઈને પણ કહી નહોતી અને ક્યારે શ્રદ્ધાનું અપમાન કે તેને કંઈ ખબર નથી કે એમ એક પણ શબ્દ પણ કહીને તેને ખરાબ લાગે કે તેની ભાવનાને ઠેસ પહોંચે એવું વર્તન નથી કર્યું. આજે મિત અને શ્રદ્ધાની એનિવર્સરી છે. શ્રદ્ધા આજે મિત માટે એક સરપ્રાઇઝની તૈયારી કરે છે. તે મિતને રાત્રે 12 વાગે જગાડે છે અને વિશ કરે છે અને તેને પ્રેમથી એક કિસ કરીને "I love you so much" કહે છે.
તે કહે છે, બધા એનિવર્સરીના દિવસે એ મેરેજના ફર્સ્ટ ડેને યાદ કરીને એ દિવસે ફરી એ દિવસે એ રીતે ખુશીથી ઉજવીને બંને વચ્ચે એ દિવસ જેવું જ આકર્ષણ, પ્રેમ અને કેર સર્જાય એવો તરોતાજા રહે તેવો પ્રયત્ન કરે છે. પણ આપણા માટે આજે હું કહું છું, એ દિવસ ભૂલીને આજે આપણી ફર્સ્ટ નાઇટ મનાવીને એક વર્ષ પાછળથી આપનું લગ્ન જીવન શરૂ કરીએ. એ સાથે જ શ્રદ્ધા એક થોડું પારદર્શક પિંક કલરનું એકદમ સેક્સી ગ્રાઉન્ડમાં હોય છે. એ જોતા જ મિત તેની સામે જોઈ રહે છે, જાણે તે કોઈ અપ્સરાને પણ શરમાવી દે એવી દેખાઈ રહી છે. મિત કહે છે, શ્રદ્ધા, આજે તું બહુ જ સુંદર લાગી રહી છે. ખરેખર જે મેં આપણી સુહાગરાત માટે જે તારી પાસે અપેક્ષા રાખી હતી એવી આજે તું લાગી રહી છે. I love you too. આજથી જ આપણે સાચા અર્થમાં યાદગાર લગ્નજીવનની શરૂઆત કરીએ. એમ કહીને તે શ્રદ્ધાને ક્યારેય દુઃખી નહીં કરે એવું વચન આપીને તેના લાંબા રેશમી વાળમાં હાથ ફેરવીને પછી બહુ વહાલથી એક કિસ કરે છે અને એ સાથે જ રૂમમાં લાઇટ્સ ઓફ થઈ જાય છે. ફક્ત એ ઝાંખું રેલાતો એ મીણબત્તીનો પ્રકાશ તેમના આ પ્રેમની સાક્ષી બનીને જાણી મનોમન હરખાઈ રહ્યો છે. એ સાથે જ બીજા દિવસે શ્રદ્ધા મિતને સાંજે બહાર આવવાનું કહે છે. મિત તો આજે બહુ ખુશ છે એટલે તેમને બહાર જમવા જવાનું વિચારીને ઘરે આવે છે. ત્યાં તો તેની સરપ્રાઇઝ વચ્ચે આખું ઘર શણગારેલું હતું અને સાથે જ એનિવર્સરી સેલિબ્રેશનની બધી જ તૈયારી કરેલી છે. તે અંદર આવતા જ શ્રદ્ધા તેને રૂમમાં લઈ જઈને તેને સિલેક્ટ કરેલા કપડાં પહેરવાનું કહે છે અને સાથે જ શ્રદ્ધા એક સિલ્કની મિતની પસંદની સાડી પહેરે છે. શ્રદ્ધા મિતને લઈને હોલમાં આવે છે, ત્યાં તો તેની સરપ્રાઇઝ વચ્ચે તેનો આખો પરિવાર અને તેના ક્લોઝ ફ્રેન્ડ ત્રણ છે તે બધા જ ત્યાં હાજર હોય છે. મિત તો એકદમ ખુશ થઈ જાય છે કે આટલું બધું સરપ્રાઇઝ એન્ડ મેનેજમેન્ટ શ્રદ્ધાએ કર્યું, તે આટલી બધી હોશિયાર બની ગઈ, તેની મહેનત ફળી ગઈ. શ્રદ્ધા બધાની વચ્ચે આજે કહે છે, ખરેખર મિત જેવો પતિ મળવો એ બહુ નસીબની વાત છે અને તે પહેલા ખરેખર કેવી હતી અને તે આજે કેવી બની ગઈ છે તે બધું જ મિતના કારણે છે અને એના કારણે જ મિત તેના પરિવારથી દૂર રહેવા આવ્યો હતો કે કોઈ તેને કંઈ કહે નહીં કે તેની મજાક ના કરી જાય અને તે તેના સાસુને કહે છે, બહુ જલ્દીથી અમે હવે ત્યાં આપણા પરિવાર સાથે રહેવા પાછા આવી જઈશું. પછી બંને કેક કટ કરે છે અને બધા સાથે ડિનર કરે છે. એ પણ ગોઠવણ ફક્ત શ્રદ્ધાની છે. સાથે મ્યુઝિક સાથે બધા ડાન્સ પણ કરે છે. તેના સાસુ આજે શ્રદ્ધાના વખાણ કરતા કહે છે, મારી શ્રદ્ધા વહુ તો છવાઈ ગઈ.
આવી દીકરી જેવી વહુ સૌને મળજો. આ સાથે જ મિત શ્રદ્ધાને ધોરણ 12ની એક્સટર્નલ વિદ્યાર્થી તરીકે પરીક્ષા આપવાનું ફોર્મ આપે છે અને તેને આગળ ભણાવવાની વાત કરે છે. આ સાંભળીને મિતના મમ્મીનું મોઢું થોડું ઉતરી જાય છે, એટલે મિત ત્યાં પાસે જાય છે. તેમની પાસે તો તેના મમ્મી કહે છે, અમે તો વિચારતા હતા કે તું અમને દાદા દાદી બનાવીશ અને તું તો મિત એ બધું થશે, આખી જિંદગી છે અને શ્રદ્ધા પણ બહુ મોટી નથી, એની ઉંમર અત્યારે 20 વર્ષની જ છે, 2 વર્ષ એ ભણી લે પછી તને ચોક્કસ દાદી બનાવીશું. મિતના પપ્પા તો એમના લગ્ન પછી 1.5 મહિનામાં જ મૃત્યુ પામ્યા હતા, એટલે તેના કાકા કહે છે સાચી વાત છે મિતની, અને બાકીના પરિવારવાળા મિતની મમ્મીને શાંતિથી સમજાવે છે અને કહે છે આખરી નિર્ણય એ બે પતિ પત્ની એ કરવાનો છે, અને તેના મમ્મી પણ માની જાય છે. વાતાવરણ એકદમ શાંત થઈ જતા બધાને એક ડુસકાનો અવાજ સંભળાય છે, કોઈના રડવાનું, બધાની નજર ત્યાં જાય છે તો ત્યાં શ્રદ્ધાના પપ્પા રડી રહ્યા છે અને મિત અને શ્રદ્ધા તેની પાસે જાય છે. તે બંનેની માફી માગે છે અને કહે છે, બેટા ભૂલ મારી છે, હું જ શ્રદ્ધાને દુનિયાદારી ના શીખવી શક્યો, તારી જગ્યાએ બીજું કોઈ હોત તો ક્યારની એને પિયર મોકલી દીધી હોત અથવા તો કેટલાય અપમાનો સહન કરીને જીવતી હોત. મેં તેની માં બનવાની કોશિશ કરી પણ હું નિષ્ફળ રહ્યો. આખરે એક બાપ ગમે તેટલો દીકરીને પ્રેમ કરે પણ તેને અમુક ઉંમર પછી સમજણ, દુનિયાદારી બધું શીખવવું તે પિતા દીકરી સાથે બધું તો ના કહી શકે, સાથે લોકોની ખરાબ નજરોથી બચાવવા માટે મેં તેને બહારની દુનિયાના પરિચયમાં પણ ના આવવા દીધી, એટલે જ બેટા તારે આ બધું સહન કરવું પડ્યું. મિતના, એમાં તમારો કોઈ વાંક નથી, એ તો બધો સમય અને સંજોગોને કારણે આ બધું થાય છે. તમારું સૌથી મોટું બલિદાન તો એ છે કે એ સમયમાં આટલી નાની ઉંમર હોવા છતાં શ્રદ્ધા માટે થઈને તમે આજ સુધી બીજા લગ્ન નથી કર્યા. આજના જમાનામાં એથી વિશેષ શું હોઈ શકે? અને મિત અને શ્રદ્ધા બંને તેના પપ્પાને ભેટી પડે છે. આખો હોલમાં બધાની આંખો ભીજાઈ જાય છે અને બધા જ તાળીઓથી વધાવી લે છે. બસ પછી બધા એક પછી એક ઘરે જવા રવાના થાય છે અને શ્રદ્ધા હંમેશા માટે મિતની અતૂટ શ્રદ્ધા બની જાય છે. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.